અલ્યા ફૂમતાળજી તો હેરા.
ડ્રીમ ઇલેવનમાં મેચ બનાવો છો, તમે રમતા હોય તો કમેન્ટમાં લખજો.
હા હા,
એ વિડીયો જો બનાવ.
ના કેવા લાગે છે બા મેનેજર કોઈ તો કે.
આ અમારા મેનેજર છે, જેને મજૂરી આપવું તો હોય એને કોન્ટેક્ટ કરો.
હા, આઈ જા આઈ જા.
કાલે જેને કલાક ઉપર ઠેસર કહો ને આબુ હોય આવી જાય.
હા બરોબર.
ભીલડી રતનભરા જેવો બનકુ
તેર કલાક એટલે હું કેટલું હાંકવાનું છે? હું વીસ કલાક હાંકવાનું છે. બે હજાર રૂપિયા જોતા હોય આવી જાઓ તરત તાત્કાલિક. હવે મિત્રો આપણે ઇંતજારની ઘડીઓ ખતમ થઈ ગઈ છે અને ઠેસર આવી ગયું છે ફાઇનલી.
જેનો રમી જેને રમવી હોય, લિંક જોતી હોય
આપણે બાયો મળી જાય.
બાય મળી જાય.
જો મિત્રો ઓટોમેટિક ઠેસર આપણે જે કહેતા હતા એ ઠેસર છે. તમારી બાજુ કયો ઠેસર વપરાય છે એ કમેન્ટ કરજો. તમારી બાજુ તો આ ઓટોમેટિક ચાલશે. હેલો મિત્રો, કેમ છો? ભગવાન માતાજી જ્યાંથી બધા મજામાં છો. તો આજે આપણે મિત્રો જઈ રહ્યા છીએ ઘઉં કાઢવા માટે. તો ઘઉં તો મિત્રો આપણે ત્રણ દિવસથી વાળતા હતા, એક બે દિવસથી, ત્રણ દિવસથી.
ये क्या बात ये क्या बात करता है यार।
તો ત્રણ દિવસથી કોઈ વિડીયો વિડીયો બનાવ્યા નહીં. તો આજ ઈચ્છા થઈ કે ચલો ઠેસરનો વિડીયો બનાવી દઈએ ઘઉં કાઢતા ઠેસરમાં.
ये बड़ी अच्छी बात कही आप।
તો મિત્રો આજે ત્રણ દિવસથી આપણે કોઈ વિડીયો નાખ્યો નહીં, એટલે આજે તમારા માટે સ્પેશિયલ વિડીયો બનાવવા આવ્યા તમે.
अच्छा, हमको सिखा रिया है।
તો જો મિત્રો આ બાજુ આપણે કિરણભાઈની બાજરી છે, બધે બધી બાજરી વાયેલી છે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
તો મિત્રો ચલો મિત્રો હવે આપણે ઘઉં કાઢવાનું. તો મિત્રો સવારે વાઢતા હતા, સવારે વાઢ્યા, બે દિવસ આગળ વાઢ્યા, ત્રણ દિવસ થયા. અને આજ બપોર જેટલો ઠેસર આવે છે અને ભેગા કરવાના છે. તો આપણે હવે જઈ રહ્યા છીએ ભેગા કરવા માટે. આપણા મિત્રના જ ખેતરમાં જવાનું છે, આપણા લાલભાઈ ત્યાં. ચલો હવે ત્યાં જઈને તમને મળીએ અમે. તો આપણે આવી ગયા છે મિત્રો રોડ ઉપર, અને હોમે દેખાય ત્યાંથી વળી જવાનું છે. ટાઈમ જે છે મિત્રો અઢી વાગી ગયા છે. હવે આપણા મિત્રો શું કરે છે તે જોઈએ, પછી મળીએ તમને. અમારા સુરભાઈ આરામ કરી રહ્યા છે. સુરભાઈ શું જોવો તમે?
મજા આવે કહું ભેગા કરવા જાવ છે.
હા, અલ્યા ફૂમતાળજી જોવો હેરા.
ફૂમતાજી જોવો હરા.
એવું અમારા કિરણભાઈ બેઠા છે, આ બાજુ અજયભાઈ આપણે આરામ કરી રહ્યા છે. કોઈ કેવું છે આપણે ચાહક મિત્રોને?
હા બસ આવી ગયું.
એવું તમારે કિરણભાઈ શેઠ રમતા?
તો આ ડ્રીમ ઇલેવનમાં મેચ બનાવો છો, તમે રમતા હોય તો કમેન્ટમાં લખજો.
હા હા,
એક કરોડ જીતવાની છે.
આશા છે એમ.
હા, ત્રણ કરોડ જીતવાની આપણે, ત્રણ કરોડ
કશો વાંધો નહીં મિત્રો, તમે રમતા હો તો કમેન્ટ કરજો. અમે હવે ભરવાની જ છે, તરત તૈયારી જ છે, હવે ભરી નાખ. અમે કિરણભાઈ કેટલી કેટલી ભરી છે? પછી
ઓગણપચાસની ભરી છે, ત્રણ કરોડ જીતવાના છે.
ત્રણ કરોડ
હા જોઈ લો મેચ આપણે બનાવેલી,
કઈ કઈ હે
એ પછી કહેવાનું.
એવું. ચલો મિત્રો હવે ઘઉં ભેગા કરવા જઈએ, તાર મળીએ તમને.
નીકળ એ વિડિયો જો બડા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ના ના યાર, બનાવવું પડશે. ફોટો બહાર કાઢે ને ફટોફટ. મને લાગતો નહીં ને.
આજે ભાઈ ફસાઈ ગયા છે, આપણો કાકો છે ભાઈને હાય ગયા.
નીકળી ગયો, નીકળી ગયો, મેળાઈ ગયો.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
અરે વાહ કિરણ તો મોર મોર નીકળેલો. અડક મેનેજર સાહેબ,
હરિયાન બળિયા ઉડી જાય.
આ શેનું ઝાડ જારી ઓ બનાવો યાર.
લાલ ચંદન છે.
ચંદન હે.
કાળું ચંદન.
લાલ છે. એ તો કલર કરવાનું છે મારા બાજુ.
અમાર મેનેજર સાહેબ આવી રહ્યા છે મોજા બોજા હાથમાં પહેરીને, આમ કેવા
વાળું છે એટલે હવે
ઇયરફોન ઇયરફોન લગાઈ બગાઈ.
તૈયાર થઈને કેવા લાગે છે બા મેનેજર કોઈ તો.
આ
बात तो सही है।
અમારા મેનેજર છે, જેને મજૂરી આપવું તો એને કોન્ટેક્ટ કરો.
તો ફાઇનલી મિત્રો આપણે ખેતરમાં પહોંચી ગયા છે અને આ છે ખેતર જે ઘઉં ભેગા કરવાનું ચાલુ છે. આપણે
કોટારી વાવી છે.
હરી કોટાળી હોય છે,
હા, કોટારી વાવી.
કોટાળી હોય છે. અને પેલી બાજુ ઘઉં વાટતા હતા મિત્રો આપણે ત્રણ દિવસથી યારે ઘઉં વાટતા હતા. આ બાજુ રેલવાનું ચાલુ છે બાજરીનું. ટેટી બાબત નહીં ચાલે. આપણે લાલભાઈ ઊભા છે. આટલું ભેગું કર્યું છે હજુ તો આટલેથી આટલું ભેગું કરવાનું બાકી પડ્યું છે. આટલો ખૂણો ભેગો કર્યો છે. ઠેસર આવવાની તૈયારી છે. કેટલા વાગે આવવાનું સુરભાઈ? ચાર વાગે. હારડો ચાર વાગે ઠેસર આવશે. ભેગું કરી નાખે પહેલાં તો. અમી વાડ દેખાય ને એટલા સુધી ભેગું કરવાનું છે. આ બાજુ રોડ દેખાય એટલા સુધી. આપણા આયા શેઠ લાલભાઈ, આમ કહી દો. હા, અહીંયાનું તો આપણે કાઢવા આવ્યા છે ઘઉં. હા, આમ આવો કે તો મત જો તો. ચડો ભાઈ, દાંતેડા બાતેડા લઈ રહ્યા, પછી ચાલુ કરો ભેગું કરવાનું. ચાલુ થઈ ગયું મિત્રો કામ ભેગું કરવાનું. કેવું રે કિરણભાઈ તાપનું?
Ready ready.
Ready. આપણા મેનેજર સાહેબ, મેનેજર સાહેબ તો હળવું તાતી છે ફટ દે. તો પેલી બાજુનું મિત્રો આપણે ભેગું થઈ ગયું છે અને હવે આપણે આ બાજુનું ભેગું કરવાનું છે. બસ આટલો ભાગ બાકી રહી ગયો.
ઢગો તમે જુઓ ખાલી કેવડો ઢગો છે.
કેટલા બોરીનું થાય કોમેન્ટ કરો.
ઉપરથી બતાવો કોઈ ખબર પડે યાર.
બોરી થાય કોમેન્ટ કરો,
બોલાડા ચાક મિત્ર આપણે.
કોમેન્ટ કરો કેટલી બોરી થાય.
હા, પણ ખાસો બધો મોટો ઢગો છે.
પાછળ લે બતાઈ ગયા હવે આખા કમાઈ.
સો બોરી જેવા થઈ જાય ને. તો ફાઇનલી મિત્રો આપણે જે ભેગું કરતા હતા ભેગું કરી રહ્યા છે તો અને હજુ અડધી
એટલે બાચી છે લ્યા, પેલી બાત ઘણી બાચી પડી હતી. અગિયાર લીટર અડધી ઊભી કરી ઊભી કરી હતી હજી.
એવું.
ये क्या बात ये क्या बात करता है यार,
અમારા મેનેજર સાહેબ કોક કહે છે જીવન ચાહક મિત્રો. બોલો સાહેબ, તમારે શું કહેવું છે?
બસ હાલ તો પોણે કિલો રાખે મોજે.
એવું એમ મોજ દરિયા.
કાલ આવી જાય બ્લોક આવી જાય.
હા, કાલ આવી જા આવી જા આવી જા.
કાલે જેને કલાક ઉપર ઠેસર કહો ને આબુ હોય આવી જાય.
હા બરોબર.
ભીલડી રતનપરા જીઓ બાન કુ
मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा, मेरे को जाना पड़ेगा।
જીઓ પ્રજાપતિ એમ કે આખો થઈ જાય.
જીઓ બા પ્રજાપતિ ના કુએ કલાક ઉપર જેને આબુ હોય આવી જાય.
હા, કેટલા? ઓછામાં ઓછું તેર કલાક હેડે છે વર્ષો વર્ષથી. તેર કલાક હેડે છે.
હું વીસ કલાક કાઢવાનું, વીસ કલાક.
હું કેટલું હાંકવાનું છે? હું વીસ કલાક હાંકવાનું છે. બે હજાર રૂપિયા જોતા હોય આવી જાઓ તરત તાત્કાલિક, કાલ સવારે જ.
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसे है अपने पास।
મહેશભાઈ તમારે કોક તો કોઈ.
મહેશભાઈને એક સારી છોકરી હોય તો જોજો.
તો મિત્રો હવે ચાલુ કરી નાખીએ આપણે ભેગું કરવા માટે. તમે જોઈ શકો છો એટલી બાદનો પાક ભેગો થઈ ગયો છે. આરી આખી લીટરો પટી ગઈ છે, આરી અડધી, આ બાદની આટલી બાકી છે, આટલું બાકી છે. હવે ઠેસર આવવાની ટૂંક જ સમયમાં.
બસ આટલું કઢાઈને પછી દસ દસ હજાર આ ગિરનાર
ઠેસર કેટલા બોલો?
ગિરનાર જવું છે. કિરણભાઈ તમારે આવવાનું છે?
હા, અમે આવશે.
મહેશભાઈ તમારે
ગિરનાર નહીં,
સાતસો રૂપિયા મણ લઈ જાવ.
સાતસો રૂપિયા મણ મૂગા નહીં પડે. કુતેડા તો ફેદી નાખ્યું છે બધું ખાલી પાથરા એક હરખો રાખ્યો નહીં. એટલે પેલા ભેગું કરી નાખે, ઠેસર આવવાની તૈયારી. એટલે હવે મિત્રો આપણે ઇંતજારની ઘડીઓ ખતમ થઈ ગઈ છે અને ઠેસર આવી ગયું છે ફાઇનલી.
ये क्या बात ये क्या बात करता है यार।
તો કેવું છે ભાઈ તમારે
ના બસ, આ ઠેસાના તોડવાનું છે, તોડવું જ છે બસ એમ.
એવું?
તોડવું જ છે, ગમે તે થઈ જાય તો
મિત્રો તમે જોઈ શકો છો પેલી બાજુ ઠેસર આવી ગયું છે. હા, આવી જુઓ. હવે આપણે ઇંતજારની કડીઓ ખતમ થઈ ગઈ છે. માણસો તમારે તૈયાર થઈને ઊભા છે. કેવું કિરણભાઈ ભાઈ
ના, ગેમ રમવાનું ચાલુ.
તોડી જ નાખવું છે આવતા ને આવતા.
કઈ રમો?
એનો રમી જેને રમવી હોય, લિંક જોતી હોય
હમ આપણે બાયો મળી જાય
બાયમ મળી જાય.
એવું એમ?
હમ રોજના બે થી ત્રણ હજાર કમાશું માતાના.
વિષ્ણુભાઈ માતાના
अच्छा, हमको सिखा रिया है।
તો તમે કેટલા આવ્યા દાડીએ તમે
આબુ પડે ટાઈમ પાસ માટે.
ભાઈ નાખવા દઉં એમ
હમ નાખવા જુઓ ને અંદર.
તો બરોબર. તો જો મિત્રો આપણે બગલા જેવા બા એરિયા છે. આપણે જે પેલું જીરું કાઢવા જતા ને એરિયા બા આવી ગયા છે અત્યારે.
બીજા નહીં લ્યા, બીજા છે.
એરિયા છે માર ભાઈ.
मेरे को मेरे को जानता नहीं है ये।
ને આપણે બગલા જેવા બાનું જીરું કાઢવા જતા ને એરિયા બા છે. તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો ટેબો બહુ મોટો વીઘાનો છે. તમે કેટલી બોરીઓ નીકળશે તમે કમેન્ટ કરજો ખાલી. તમને ટકો બતાવી દઉં હું. એક પાળો, બે પાળા, ત્રણ પાળા, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ પાળા છે. પેલી બાજુ અધૂરો છે તો દસ પાળા છે અને બે બાજુ બે ફુવારા એટલે વીસ ફૂટ લાંબો છે. ઓટોમેટિક મિત્રો ઠેસર છે. પેલી બાજુ બતાવું. જો મિત્રો ઓટોમેટિક ઠેસર આપણે જે કહેતા હતા એ ઠેસર છે ઓટોમેટિક. પાછળથી મિત્રો નાખવાનું આમાં આમાં રિવેશ ઘેર આવે લગભગ. ના, રિવેશ પીવેશ નહીં, ડાયરેક્ટ છે, ડાયરેક્ટ કટ છે. તો મિત્રો જોઈ શકો છો મિત્રો તમે આ રી ડોલચી છે. બા ડોલચી કહેવાય ને, આ ડોલચી છે. ડાયરેક્ટ ઓટોમેટિક આપણે બોરીઓ બોરીઓ ભર્યું હોય તો ટોલામ નાખવું હોય ટોલામ. આપણા બાન તો તમે ઓળખતા હશો, મગોબા. જો મિત્રો પછી હમ હમ જો ખાલી ચકબા કાઢવા તો જેલા જ છે, અહીંયાથી આવેલા લાગે. મિત્રો તમારી બાજુ કયો ઠેસર વપરાય છે એ કમેન્ટ કરજો. તમારી બાજુ તો આ ઓટોમેટિક ચાલશે. હવે આપણે ચાલુ કરી દઈએ. ઠેસર આવવા તૈયારી જ છે, કાઢવાની તૈયારી છે. સેટઅપ કરીને ચાલુ કરી દઈએ કાઢવાનું, બીજી કોઈ વાત જ નહીં. કેમ કે મિત્રો સાડા પાંચ છ વાગવા આવે છે એટલે છૂટવાનો ટાઈમ થઈ ગયો, પણ હવે કઢાઈને જવું પડશે. મિત્ર છે એટલે આપણે પેલા બધા શું કરે રાખી ખબર. હે પનુદી ઉઠોડો. અમારા મેનેજર સાહેબ તો ઊભા થતા જ નહીં. વિનિંગ રમ રમ કરે છે દાડો ઉગન. કેટલા ભેગા કરવાના છે બદડ.
મોડું પટી મારી દીધી.